પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના સુરેલી ગામે રહેતા કિશોરસિંહ ગુલાબસિંહનો પુત્ર ભાવેશ નાંદરવા ગામની છોકરી ભગાડી ગયો હોવા બાબતે નાંદરવા ગામના રંગીતભાઈ ગલાભાઈ બારિયા તેમજ બીજી ત્રણ વ્યક્તિઓ સુરેલી ગામે રહેતા કિશોરસિંહ ગુલાબસિંહના ઘરે આવી રંગીત ગલાએ એવું કહ્યું હતું કે તારો છોકરો ભાવેશ મારી ભત્રીજીને ભગાડી ગયો છે તેમ કહી કિશોરસિંહને મા બહેન સામેની ગાળો આપી તેમજ તેની સાથે આવેલ ત્રણ વ્યક્તિઓએ ઘરના નળિયા તોડી નાખ્યા હતા તેમજ ખાટલા ખુરશી જેવી ચીજવસ્તુઓની તોડફોડ કરી કિશોરસિંહ તેમજ તેના ઘરના બીજા માણસોને જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાની ફરિયાદ શહેરા પોલીસે રંગીત ગલા બારિયા તેમજ અન્ય ત્રણ વ્યક્તિઓ સામે ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
આ છોકરાઓએ જે મારા છોકરાએ કોર્ટ લગ્ન કરી લીધું છે મકવાણા ભાવેશકુમાર કિશોરસિંહે, એમાં આ લોકોએ ગામ નોદરવાના અદિતસિંહ ગલાભાઈ બારિયાની પુત્રી મેઘાબેન જોડે એ અદાવતમાં આ લોકોએ બાઇક પર 5-6 જણા આવ્યા પહેલાં અને પછી એમાં રંગીતસિંહ ગલાભાઈ બારિયા આવ્યા અને એમણે આ બધું એ કરતા તેમણે જાતે ઘર ઉપર ચડ્યા. પહેલાં બધા થાપડા તોડી નાખ્યા, પછી મોટી ભાંગી નાખી અને તલવારે, ખુલ્લી તલવારે જ આવ્યા હતા, પણ પછી એ તલવાર નીચે મૂકી દીધી અને એવું ઘરમાં કુવાડી મળી જતા તમામ દરવાજા, બારી બારણા આ બધું તોડી નાખ્યું અને આ રીતનો બનાવ બન્યા અને અમે ડરના માર્યા. અહીંયા ખેતરની આજુબાજુ અમે સંતાઈ બધું જોયું, પણ છતાં ડરના માર્યા અમે ત્યાંથી નીકળી ગયા. અને
આ બારામાં તમે પોલીસને જાણ કરી?
હા, પોલીસને જાણ કરી છે અમે.
પછી?
અને એનો એફઆઈઆર બી કર્યો છે અને એ રીતનું થયું છે. અને ઘરમાં ત્યાર પછી હેન્ડપંપે પાણી પીવા જાય છે અને પાછા આવ્યા એ બી અમે જોયા અને પાછા પેઠા ત્યારે ઘરમાં પેટીના જે તાળા હતા એ બધા તોડી નાખ્યા અને અંદરથી રકમ, દાગીના, તમામ પૈસા બધું લૂંટફાટ કરીને એ નીકળી ગયા. અને પછી અમે ડરના માર્યા ત્યાંથી અમે નીકળી ગયા. ત્યાર પછી પોલીસ જ્યારે આવી ત્યારે અમે પોલીસ જોડે આવ્યા છીએ, ત્યાર સુધી અમે ઘરમાં કોઈ આવ્યા નથી.
બાઇક લઈને છોકરાઓ આવ્યા, 6-7 છોકરાઓ હતા અને સ્વામી હતો, એમનું નામ રંગીતસિંહ છે. એમના હાથમાં તલવાર હતી. એ તલવાર લઈને દરવાજા તોડી નાખ્યા પહેલેથી અને પછી તલવાર નીચે મૂકીને ઘર પર ચડ્યા. એટલે કોઈ માણસ બીજો આવ્યો જોવા માટે ગામનો સુરેલીનો, એ માણસે તલવાર અહીંયાથી ઉઠાવી લીધી અને પછી એ અંદર ઘરમાં પેઠો ને ઘરમાં હિંચકા ને એવું કવાડી.
કોણ ઘરમાં પેઠું?
સ્વામી રંગીતસિંહ ઘરમાં બેઠા અને દરવાજાને હિંચકા અને ખુરશીઓને બારીના કાચ બધા તોડી નાખ્યા અને બહુ નુકસાન કરી. પછી ઘરમાં અંદર પેઠા, અંદર પેઠીને તે પેટીઓના તારા રંગીતસિંહ સ્વામીએ તોડી નાખ્યા અને અંદર દાગીના હતા, દાગીના અને પૈસા રોકડા રકમ હતા, એની લૂંટફાટ કરી. એ લઈને એ કઈ ગયા એ અમે જોયું નથી. પછી અમે નીકળી, તે પહેલાં અમે નીકળી ગયેલા ત્યાંથી. આટલું તલવાર જોઈ એટલે અમને બીક લાગી, ડર લાગ્યો એટલે અમે ત્યાંથી નીકળી ગયેલા, અંદર પેઠો એટલામાં.
આ બનાવ બનવાની પાછળનું કારણ શું? આવું કરવાની પાછળનું કારણ શું?
છોકરાઓએ કોર્ટ લગ્ન કરી લીધું છે એના માટે આવું આ લોકોએ.
કોના છોકરા?
અમારા છોકરાઓએ.
હા, તમારા છોકરો છે કે છોકરી છે?
લગ્ન કરી લીધું, એનો કાગળ એ લોકોને મળ્યો તો કે આ લોકો કઈ છે એવી રીતે પહેલા ગોતરા બોલતા હતા.
ઇકબાલ શેખનો રિપોર્ટ, શહેરા.